નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Gyan Gujarat. તો મિત્રો, આજે વાત કરીશું કે જે ફાર્મર રજીસ્ટ્રી અને ખેડૂત આઈડીની જે નોંધણીની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં ઘણા ખેડૂત મિત્રોએ આ ફાર્મર રજીસ્ટ્રી કરાવી દીધું છે. તો હવે તમે ઘરે બેઠા ઓનલાઈન સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકશો કે તમારી અરજી મંજૂર થઈ છે કે ના મંજૂર, તો આજે આપણે જોઈશું આ વિડીયોમાં.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, સૌપ્રથમ ગૂગલમાં જવાનું રહેશે અને ત્યાં જઈને લખવાનું રહેશે GJFR અથવા તો ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી, આટલું લખી સર્ચ કરવાનું રહેશે. એટલે મિત્રો, અહીં પ્રથમ જ વેબસાઇટ દેખાશે, ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી એગ્રીસ્ટેક, તેના ઉપર ક્લિક કરવાની રહેશે. મિત્રો, અહીં ઘણા મિત્રો અહીં નીચેની જે આ ફાર્મર રજીસ્ટ્રી લખેલું છે તેના ઉપર ક્લિક કરતા હોય છે, જેથી તેમને મહારાષ્ટ્ર લખેલું આવશે. એ અહીં ધ્યાન રાખવું, કારણ કે અહીં mhfr.agristack.gov.in. એટલે મિત્રો, જે MHFR વાળી છે એ મહારાષ્ટ્રની વેબસાઇટ છે, જ્યારે gjfr.agristack.gov.in એ ગુજરાત માટે છે. તો આપણે આ વેબસાઇટ ઉપર ક્લિક કરીશું. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, આ રીતનું પેજ ખુલશે, જે આપણે રજિસ્ટર કરતી વખતે અને ફોર્મ ભરતી વખતે ખુલ્યું છે. જેમાં આપણે અહીં ઉપર જવાનું રહેશે, જેમાં અહીં ત્રણ ઓપ્શન આપેલા છે: ડેશબોર્ડ, ચેક એનરોલમેન્ટ સ્ટેટસ અને લોગિન વિથ CSC. તો આપણે હાલ એનરોલમેન્ટ સ્ટેટસ ઉપર ક્લિક કરવાની રહેશે. તો ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, ફરી એક નવું પેજ ખુલશે, જેમાં એ બતાવે છે કે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, જેમાં તમારે એનરોલમેન્ટ આઈડી અને આધાર નંબર આ કોઈ પણ એકની જરૂર પડશે. તમે અહીં એનરોલમેન્ટ આઈડી અથવા આધાર નંબર નાખી અહીં ચેક ઉપર ક્લિક કરવાની રહેશે. તો આપણે આધાર નંબર નાખીએ એટલે મિત્રો, ચેક ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ આવશે, જેમાં અહીં તમને આધાર નંબર, અહીં સેન્ટ્રલ આઈડી અને અહીં તમને એપ્રુવલ સ્ટેટસ બતાવશે, જે અહીં પેન્ડિંગ બતાવે છે. એટલે મિત્રો, હાલ આ સ્ટેટસ પેન્ડિંગ છે. પછી નીચે ખેડૂતનું નામ, અહીં એનરોલમેન્ટ ડેટ અને જ્યારે એપ્રુવલ મળશે ત્યારે અહીં તારીખ લખેલી આવશે અને અહીં એપ્રુવલ અથવા જો રિજેક્શન થશે તો એનું અહીં કારણ બતાવવામાં આવશે. તો મિત્રો, ઘરે બેઠા તમે એક જ મિનિટમાં તમારું સ્ટેટસ જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. અને બીજું મિત્રો કે હજી સુધી જો તમે અમારી ચેનલમાં ન જોડાયો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો. તો જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.